અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલ પોલીસ ચોકી પર ગત રાત્રે નશામાં ધૂત યુવક હાથમાં ખુલ્લી છરી સાથે પોલીસવાળાઓને ધમકી આપતો નજરે ચડ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, અમદાવાદના કાલુપુર વિસ્તારમાં ધના સુથારની પોળ પાસે આવેલ પોલીસ ચોકી પર ગત મોડી રાત્રે 3થી 4 કોન્સ્ટેબલ ઉપસ્થિત હતા, ત્યારે સ્થાનિક વિસ્તારનો એક યુવક ચિક્કાર દારૂના નશામાં ધૂત થઈ હાથમાં ખુલ્લી છરી સાથે હાજર પોલીસ જવાનોને છરીથી ડરાવી ધમકાવી રહેલ હતો. આ બાબતના વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયેલ છે. સવાલ એ થાય છે કે દારૂબંધી હોવા છતાં કોઈ એક યુવક દારૂના નશામાં ચકચૂર થઈ અને હાથમાં ખુલ્લી છરી સાથે પોલીસવાળા પર હુમલો કરવાની હરકત કરી શકે તો ત્યાં આમ નાગરિક કેટલા સલામત ગણાય? અને સ્થળ પર ઉપસ્થિત પોલીસ જવાનો પણ તેને પકડવાના બદલે તેનાથી ડરીને આઘા પાછા થઈ રહ્યા હોય તેવું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અને વિડીયોમાં દેખાતા દ્રશ્ય મુજબ કેટલીક મિનિટો પછી યુવક આરામથી રિક્ષામાં બેસી ત્યાંથી રવાના થઈ જાય છે. અમદાવાદના કાલુપુર જેવા વિસ્તારમાં આવી ઘટના બની અને પોલીસ દ્વારા તે યુવક પર કોઈ કાર્યવાહી ન થઈ એ ખૂબ જ શરમજનક બાબત ગણી શકાય. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.